Prabalnews, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાની, તો કલોલ તાલુકાના ધમાસણાથી સરડવ રોડ પર આવેલ શ્રી વાળીનાથ મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસના છેલ્લા દિવસે સોમવતી અમાસના દિવસે લઘુરુદ્ર યજ્ઞ તથા ગ્રામજનો ભેગા મળીને પ્રસાદીનું સુંદર આયોજન કરેલ હતું. આજના દિવસે પચીસ બીલી વૃક્ષો તથા પીંપળ, ઉમળા, તુલસી, જાંબુ, વડ જેવા વૃક્ષો વાવીને સોમવતી અમાસનો અવસર સુંદર બનાવેલ હતો. આ કાર્યક્રમ ટ્રસ્ટી પોપટભાઈ પટેલ દ્વારા સુંદર આયોજન કરેલ હતું, તેમજ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
ધમાસણા ગામમાં શ્રી વાળીનાથ મહાદેવ મંદિરની અંદર આવ્યા હતા, તો અહીંયા આપણે ભૂદેવ જોડે મહાદેવના મહિમા વિશે વાત કરીશું. ભૂદેવ, શું નામ તમારું?
દુઆ મહારાજ, દુઆ શાસ્ત્રી.
હાજી હાજી મહારાજજી, આજે છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો, અમાસનો સરસ રૂડો દિવસ છે, તો આજે મહાદેવના મહિમા વિશે આપણે વાત કરીએ.
વાળીનાથ પ્રસ્થાન કેન્દ્ર છેલ્લા પચીસ વર્ષથી અમે યજ્ઞ કરીએ છીએ. અહીંનો મહિમા એવો છે કે યજ્ઞનું ફળ ત્વરિત મળે છે. કહેવાય છે કે જેટલી તપોભૂમિ, જેટલી ભૂમિ તપતી હોય, તપોભૂમિ એટલે કે જે અહીંયા યજ્ઞ થાય, પૂજન થાય અને જે પ્રમાણેની ઓરા, અહીંનું જે વાતાવરણ, ઇંગ્લિશમાં કહેતો એના આજના વાઇબ્સ, જે ઉર્જા એ જેટલી શ્રેષ્ઠ હોય ને એટલું જ અહીંયા કર્મનું ફળ વધારે મળે.
હા, ઉર્જા.
કોઈ ચમત્કાર નથી થતો ક્યારે પણ, ક્યારેય ચમત્કાર, પરંતુ દાદા હંમેશા જ્યારે એમની ઉપાસના કરીએ તો આપણા કર્મનું, સદકર્મનું ફળ છે ને એ ત્વરિત આપે છે. એ જગ્યાનો મહિમા છે. બધી જ જગ્યાઓ પરમાત્મામય છે, પરંતુ આ વર્ષોથી આ યજ્ઞો ચાલે છે, પૂજન ચાલે છે, ટ્રસ્ટીઓ દ્વારા તો અહીંયા છેલ્લા કેટલા સમયથી નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ નિરંતર ચાલતી આ જ્ઞાન ગંગા, યજ્ઞ ગંગાના લીધે આ જગ્યા એટલી જ તપી ગયેલી છે, એ એટલી જ ઉર્જાવાન થયેલી છે કે અહીંયા જેટલા પણ યજ્ઞ થાય છે, છેલ્લા પચાસ પચીસ વર્ષથી અમે યજ્ઞ કરીએ છીએ, જેના જેના પણ યજ્ઞો કરે છે એના કામ ત્વરિત, જે કાર્ય જે મનુષ્યની ઈચ્છા હોય એ યજ્ઞ કરાવે છે, એના કાર્ય દરેક વ્યક્તિના ત્વરિત થાય છે. એવી આ તપોભૂમિ છે.
મહારાજનું કહેવું એવું છે કે સબ ભૂમિ ગોપાલ કી, અહીં પણ અહીંયા ઉર્જા શક્તિ અલગ જ છે. અહીંયા તમે આનંદ લો, મહાદેવના શરણમાં આવો, એ જ મહાદેવનું મહારાજનું કહેવું છે. Prabal news reporter Alpesh Parekh, Kalol.
મારું નામ છે ચિરાગ શાંતિલાલ ભટ્ટ અને અમે મારા ફાધર અહીંયા પૂજા કરતા હતા અને એના પછી અમે અહીંયા હવનની પૂજા કરીએ છીએ. અને શ્રાવણ માસ અંતર્ગત આ શિવજીનું જે વાડી હતું, વાડી સ્વરૂપે બસો વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા સ્વયંભૂ છે શિવજી. અહીંયા મોટો વડ હતો, વડની નીચે એક શિવલિંગ હતું અને અહીંયા નવી સ્થાપના ફરીથી થયેલી છે લગભગ ઓગણીસો નેવ્યાસીની અંદર. અને ત્યારથી આજ દિન સુધી અમાવસ્યાના છેલ્લા દિવસની નિમિત્તે અહીંયા એક ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને સહદેવ ગામ અને ધમાસણા ગામના જે માઈ ભક્તો છે એ મળીને એ મહાદેવના મંદિરની અંદર ઉપસ્થિત રહીને જમણવાર સાથે યજ્ઞ કરે છે. હું અહીંયા અને આ મહારાજ છે, આ પોપટભાઈ અહીંયા વહીવટ કરે છે. પોપટભાઈ વર્ષોથી અને અહીંયા ગામના બધા જ ધર્મપ્રેમી જનતા અહીંયા આઠમના દિવસે ભવ્ય મેળો પણ થાય છે. શ્રાવણ માસ નિમિત્તે અહીંયા અમાસ હોવાથી આજે સોમવતી અમાસના દિવસે અહીંયા યજ્ઞનું આયોજન કર્યું છે. અહીંયા મહારાજ અને હું બધા અહીંયા બીલીપત્ર બી અર્પણ કરીએ છીએ. અને અહીંયા આ જોવા જઈએ તો એક આ પુરાણું બહુ મંદિર પુરાણું છે. તમે એક વાતનું તમને આશ્ચર્ય લાગશે કે હમણાં જ બનેલું તરફની અંદર જે વાળીનાથ મહાદેવ છે, બરાબર? તો લોકો ઘણા લોકો અમે અહીંયા રોજ પૂજા હોય છે અમારી, તમે અહીંયા બેઠા હોઈએ ત્યારે લોકો મોબાઈલમાં સર્ચ કરે ને તો અહીંયા આ જ મંદિરનું એડ્રેસ બતાવે છે. તમે એમાં લિંક નાખશો, તમે ટ્રાય કરો, તમે કરી જુઓ છો તો એક મહાદેવજીનો સાક્ષાત ચમત્કાર છે. બીજો એક ચમત્કાર એવો અહીંયા મહાદેવના થયેલો છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિએ પુત્રની બાધા રાખેલી હોય કે સંતાનની બાધા રાખી હોય, ટૂંકમાં છોકરી કે છોકરો એ મહત્વનું નથી, પણ સંતાન ના થતા હોય એના પણ સંતાન થયેલા છે. હું અહીંયા લગભગ મને અત્યારે પિસ્તાલીસ વર્ષ થયા. મારા ફાધર અહીંયા એંસી વર્ષથી પૂજા કરતા હતા ને અમાસનું અમન અમે કરતા હતા. અને અહીંયા જેટલા પણ માણસો બાધા રાખેલી છે, બાધા સંપૂર્ણ પૂર્ણ થયેલી છે. આ મહાદેવજીનો ચમત્કાર છે. બીજો ચમત્કાર એ છે કે તમે મહાદેવના ગર્ભગૃહની અંદર તમે જશો અને ત્યાં તમારા મોબાઈલના નેટવર્ક જતા રહેશે. તો આ બી બીજો ચમત્કાર છે. તમે જુઓ, શાસ્ત્રમાં કીધેલું છે કે કોઈ પણ જગ્યાએ દેવ શક્તિ હોય અને શિવ પરમાત્મા જો બેઠા હોય એ જગ્યાએ કોઈ પણ નેગેટિવ ઉર્જા પ્રવેશ કરી શકતી નથી. અને અંદર કોઈ પણ વ્યક્તિ અંદર પ્રવેશ કરવા જાય, અંદર બેસે તો પાંચ મિનિટથી વધારે બેસી શકતો નથી. અહીંયા જગદીશભાઈ છે સડવના, કે મારી ભક્ત છે, એમને પણ દાન અહીંયા કરેલું છે ને એ બેન બેસતા હતા રોજ એ શ્રાવણ મહિનાની અંદર પાછળના દસ વર્ષથી રોજ બીલીપત્ર ચડાવતા હતા, અમે જોડે પૂજા કરતા હતા. આ પોપટભાઈ છે, આ મહારાજ છે, મહારાજભાઈ બહુ જૂના છે. અહીંયા કોઈ નહોતું આવતું, અહીંયા જંગલ જેવું હતું ને કેટલા રાતે એકલા રહેતા હતા મહારાજ. તો મહારાજનો તો ખૂબ ખૂબ અહીંયા આભાર છે. બસ, અસ્તુ, ઓમ નમઃ શિવાય.
આજે આ મહારાજનું કહેવું એવું છે કે હર દર્દ કી દવા હે ભોલે કે શહેર મેં. આપણે અહીંયા સ્થાનિક ઉમેદવાર બીજા આપણે અહીંયા છે પોપટભાઈ, તો પોપટભાઈ જોડે વાત કરીશું. પોપટભાઈ, શું કહેવા માંગો છો આજે મહાદેવના મહિમા વિશે?
આ મંદિર સરઢવ અને ધમાસાણીના મધ્યમાં આવેલું છે. અહીંયા લગભગ બસો વર્ષ જૂનું મંદિર. લોકવાયકા એવી હતી, અહીંયા જંગલ હતું. જંગલની અંદર ગોવાળિયા ગાયો ચારવા આવતા હતા. તે સમયે એક ગાય એક ઝારાની બાજુમાં આવીને સ્થિર ઊભી રહેતી હતી. એટલે ગોવાળિયાને એમ થયું કે આ ગાય કાયમ દરરોજ અહીંયા આ જગ્યાએ કેમ ઊભી રહેતી છે? એટલે એ લોકોએ નિરીક્ષણ કર્યું તો એની અંદર એક પથ્થરની મૂર્તિ હતી કે જે શિવજી જેવી લાગતી હતી. પછી તો એ લોકોએ સાફ સફાઈ કરી અને તેને દીવાબત્તી કરવા માંડ્યા. પછી તો આજુબાજુ ગામના લોકોને આ વાત જાણ થઈ એટલે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવ્યા. પછી તો અમે ઓગણીસો એંશીમાં લગભગ એક વાળીનાથ સેવા સંસ્થા નામની કમિટી બનાવી અને પછી આ મંદિરનો સુંદર વિકાસ દાતાશ્રીઓના સહયોગથી અમે વિકાસ કરી રહ્યા છીએ અને દાતાશ્રીઓ પણ ખૂબ સહયોગ આપે છે. એટલે અમારી તો એવી વિનંતી છે કે દાતાશ્રીઓને વધારે વધારે દાન આપે અને અમે વિકાસ કરીએ એવી અમારી આશા છે.
અહીંયા મેળો બી ભરાય છે, મેળામાં બી કંઈક અજીબ છે કે મેળામાં કેવું આયોજન હોય છે તમારું?
જન્માષ્ટમીના મેળામાં લગભગ આઠથી દસ હજાર લોકો દર્શન કરવા આવે છે. મેળાની અંદર સવારે આઠ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી લોકો જંગી બહુમતીથી લોકો દર્શન કરવા આવે છે અને દુકાનદારોને રોજીરોટી માટે પણ લોકો આવે છે, લોકોને ઘણો લાભ થાય છે.
અહીંયા એવું કહેવામાં આવે છે કે જેને બાળકો ના થતા હોય તો બાળકો થાય છે. અહીંયા કોઈ બી બાધા રાખો, તમારે દિલની વાત હોય તો તમે કહી શકો છો મહાદેવ જોડે.